જય માતાજી, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને લાઇક કરજો અને હજી કોમેડી વિડીયોની શરૂઆત નહીં કરી, પહેલાં ચેલેન્જ વિડીયો બનાવી દઈએ. તો બધા ચેલેન્જ વિડીયો માટે રેડી છે. ચેલેન્જ વિડીયો પટે પછી કોમેડી વિડીયો બનાવીએ.
અને દરેક ચાહક મિત્રોને જણાવવાનું કે અમારા challenge video SB fitness Patan ચેનલમાં આવે છે બપોરે 2 વાગે. તો એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો.
હા, અને વિડીયોને લાઇક તો ખાસ કરજો, કારણ કે લાઇકની બહુ જરૂર છે અમારે. તો બધા રેડી છે, ચેલેન્જનો વિડીયો બનાવી પછી કોમેડી વિડીયો બનાવીએ.
તો
કોમેડી વિડીયોની હજી સ્ટોરી આવી નહીં, સ્ટોરી આવે એટલે એ પણ વિડીયો ચાલુ કરી દઈએ. હા,
ચેલેન્જનું ટાઇટલ છે કે ધોબલામાં ટાયર પરાવો અને ઇનામ જીતો. બરાબર, આ ધોબલો છે, ઓમાં આવ્યું ટાયર નાખવાનું. તો જોઈએ કે કોણ જીતે છે કોણ હારે છે.
હા,
નહીં જાય લેવામાં તો
બધા બેઠા છે. હા, ડેમો લ્યો. હા, આઈ જાય,
લાય લાય ટ્રાય મારો ના ચમ આવે.
આઈ જા હે. બધા એક્ટરો રેડી છે. હાલ ચેલેન્જનો વિડીયો બનાવીએ અને પછી કોમેડી બનાવીએ. હા, જલુબા પણ રેડી છે, વાઘુબા પણ રેડી છે. વાઘુબા બેઠા બેઠા બધા મોખે છે એટલે મગજ આવે. બદમ છે જી ભરત છે.
ખાઈ ગયો.
તમે મજામાં નો?
બસ મજા મજા.
વિડીયોમાં આવું ચેલેન્જના ભાવા તારે અમારે ભાવુબા ટ્રેક્ટરના ડ્રાઇવિંગ અને પોતાનું ટ્રેક્ટર છે.
આબુ જ પડશે. પણ ટાયર થોડું સારું રાખો.
જો ફેરા બેરા હોય તો કહેતા રહેજો.
રિવર્સમાં હોત તો જીતી ગયો તારે.
હોય
5 મિનિટ નથી, 2 મિનિટ.
ભાવુબાના ટ્રેક્ટર છે અમારે જેવું જ સોનાલિકા.
એ
એટલે આ હું બતાવો વિડીયો લે, ફેરથી ના જ, ફેરથી ના જ. રેડી, જતા રે, જતા રે.
બળુભા, ઓમો હો ટ્રાય મારતા હો થાકતા થાકવા જો ઈ એના જાત દુખાય.
વાઘુબા
નહીં જાય.
આ ખાલી ટ્રાય લેવરાય છે, હવે રિયલ ચાલુ થાય એટલે ખબર પડે કે કોણ જીતે છે કોણ હારે છે.
જો ભાઈ, આપણે એક ટૂંકમાં હવે રન ચાલુ છે, બરાબર? એ ટ્યુબ આવી જાય એટલે ટ્યુબમાં આપણે ટ્રાય મારે કે ઈ જાય છે કે નહીં જાતી.
હા, બરાબર, હા બરાબર બરાબર. અરે વાહ, જોરદાર વાઘુબા.
યાર
હા, બરાબર.
ભારે પડે.
તો આપણે હવે કોમેડી વિડીયોની શરૂઆત કરવી છે અને આજનો વિડીયો સરગવાની શેગો ઉપર છે. તો એક્ટરો પણ બધા રેડી છે. આ બાજુ મફુ કાકો ખેગારજી, પેલી બાજુ વાઘુબા, હરીભા, બાસ્કુજી અને હા
ખેલ કરે છે જમીનમાંથી આગ.
જમીનમાંથી આગ.
બળુભાઈ પેટ્રોલ મંગાવી તું, એમાંથી થોડું પેટ્રોલ વકમ પડતું કર્યું અને હળગાવ્યું છે અમે.
હા, એવું છે એમ ને?
ઓવે
બરાબર બરાબર.
તો ખાસ વાત કે આજના વિડીયોમાં ફૂમતાડજી નહીં, બહાર ગયા છે, એટલે થોડો વિડીયો બનાવવામાં મોડું થઈ ગયું છે, પણ હવે ચાલુ કરીએ.
વિડીયો ચાલુ કરી દે.
કેટલા વાગે કોઈ નક્કી નહીં. આપણે દેશી ભાષામાં કહેવા જતો હરગુડીની શેગો, હરગુડીની શેગો પર આખું વિડીયો છે. અને
વીઆઈપી ભાષામાં સરગવો કહેવાય.
સરગવો, સરગવો એટલે આપણે દેશી ભાષા જ વપરાય. હરગુડી એટલે હરગુડી. એના બે કટ લઈ લીધા છે વિડીયોના.
ક્યાં ગયા હતા?
જો તો ઘર જોવા, ઘરનું કામ ચાલુ છે.
હવે એક મફુ કાકાનો કટ લેવાનો છે અને પછી તમને હરગુડીના ઝાડ લઈ દઈએ. અને ગીત ગવરાવું હતું માતાજીનું સારું, પણ ફૂમતાડજી હાજર નહીં. પણ તો આપણે હરીભા કો તો વાઘુભા, બાકી તો ગાતા નહીં કાંઈ.
હવે ટૂંકમાં જો અમારા નોમ છે, આપણે બલ્લુભાઈ જોડે ભજન ગવરાવો કો તો ગીત ગવરાવો કો તો ગમે તે ગવરાઈએ, બલ્લુભાઈ ગાહી આજ. હેડો
એટલે રોજ ગમે તે ગમે તે બ્લોગમાં એક આધું ગીત કે ભજન આવી જ જાય, બરાબર?
તો આજ ગાહી બલ્લુભાઈ.
હાર તો પણ મોડા ગાઈ લઈએ.
પહેલો થાય એટલે
અને ગરમી ખરેખર બહુ પડવા માંડી છે. અને બધા કહેતા હતા કે બાલ વધી ગયા છે બલ્લુભાઈના, તે કપાઈ નાખ્યા, શું નાના કરી નાખ્યા ગરમીના. હવે અભિજ્ઞ બાકી છે ખાલી.
નહીં મન કોઈ નડતા નહીં યાર.
અને મિસ્ટર ઇન્ડિયાની કમેન્ટો બહુ આવે, પણ મિસ્ટર ઇન્ડિયા વિડીયો અમારે જલ્દી પટાવવું છે, પણ હાલ થોડી મૂંઝવણમાં આવી ગયા છે, એટલે 10થી 15 દાડા લાગશે. અને તો એ કોશિશ ફૂલ કરશું એમ કે બનાવવાની, કેમ કે વિડીયોની સ્ટોરીમાં અને બધા મૂંઝવણમાં ચાલ.
બધા માણસો હાજર હોય ને તો ભાગ બની જાય બધા જૂના.
હા, આ બધા મફુકા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. એક ટ્રેક્ટરનો કટ છે, એ પણ આપણે લઈ લઈએ.
મારી વેચમાં લાયો, રિવેશમાં લાયો સાહેબ.
હા, અને પેલી કોકરેટમાં ઘાલી દીધી બે સાના મને યાર.
હા,
એ કીધું મફકા રિવેશમાં મારીને આયા.
તાણી
એ તો મેં હાથે કરીને દબાય તો કોંક્રીટ પાડતી નહીં ને એટલે.
અને બીજી કોઈ ટ્રેક્ટરની ચેલેન્જ હોય તો કમેન્ટમાં જણાવજો, તો બને એટલે કે આ ચેલેન્જ પૂરી કરવાની કોશિશ કરશું.
ગાય ગાખવાની આ છેડેથી પેલા છેડે
હા, કઈ હાંકવાની
આંકવાની નહીં, પેલી સ્પીડ વાળી નહીં.
નીકળવાની. હું તો ઘેડ પાડીને એસી
જો રેડી.
રિવેશમાં કેવું ઊંધા પડ્યા નહીં બે.
રિવેસ તો ગાડી લાય, અમને ખબર પડે.
ટ્રેક્ટર ભમાવા નહીં હેડો.
હા, ગાડી લાવો આપણે રિવેસમાં હેડો ખાલી.
મફુ કાકાના ટ્રેક્ટર વાળો કટ પટી ગયો છે. હવે હરગુડીના ઝાડે જઈએ છીએ, એ ઝાડે તમને બતાવીએ.
મફુ કાકો ટ્રેક્ટર વાળે છે પેલા કાન ગમી જા
હરગુડી તો ખાસી જગ્યાએ છે. આ બાજુ નહીં.
ના હોય નહીં.
હા, એક આ રહી ને હરગુડી તો
આ મેટી જો હરી બાબાજી હરી.
હા, આ મેઠી જ છે યાર.
પેલું બાજુ કરજો. આપણે હારી રાખો ને.
એટલે આપણે મેઠી જ લેવાની છે.
આપણે હારી રાખો.
ખરેખર સાચી વાત કરું તો હું 10-15 વર્ષનો હતો જે વખત, બરાબર, હરગુડી મને બહુ ભાવતી. આરી હરગુડી અને આરી હરગુડી, અમે બહુ હરગુડી પાડવા આવતા અને આટલી આટલી હંગાત લઈ જતા અને અઠવાડિયું અઠવાડિયું શાક કરીને ખાતા. હરગુડીનું ખાવાની એટલી મજા આવે એમ. તો આપણે વિડીયોના ઘણા ખરા કટ પટી ગયા છે અને આપણે કીધું હતું કે બલ્લુભાઈ જોડે ભજન કો તો ગીત ગમે તે ગવરાવશે, બરાબર? તો બલ્લુભાઈ રેડી છે માટે?
આપણે ભજન તો ગઈ લઈએ છીએ, ભજન ગાવાની તો ના નહીં, પણ ખરેખર અમે જે જગ્યાએ હરગુડીના ઝાડે ગયા હતા અને આ હરગુડીમાં એટલા હેરાન થયા હતા ને તે કોઈ હાજ વગરના લગભગ એક જગ્યા પર 1 કલાક કમ્પ્લીટ થઈ ગયો.
હા. હા, થઈ ગયો.
સાચું બોલો. અને હવે કટ વકલ લેવા આવ્યા છે તો આપણે ભજન ગાઈ લઈએ સારું રોમાપીરનું.
હા.
મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો કે વારે આવો કે મારી નૈયાને પાર ઉતારો.
આય બાજુ.
જય રોમાપીર.
જય બાબારી.
તો આ વિડીયોનું શૂટિંગ અહીંયા પૂરું થયું અને આ વ્લોગ પણ અહીંયા હવે પૂરો કરીએ છીએ. અને આ વિડીયો સવારે SB Hindustani ચેનલમાં આવશે, જેનું ટાઇટલ હશે સોગન પડી ભારે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.